નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે દિવ્યાંગ લગ્ન સહાય યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનાનો લાભ કઈ રીતે મળશે, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, દિવ્યાંગ લગ્ન સહાય યોજનામાં કન્યાની ઉંમર અઢાર વર્ષથી ઉપર અને છોકરાની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત એક જ વખત એક યુગલ દીઠને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવશે. ત્યાર પછી આ યોજના હેઠળ લગ્ન થયાના બે વર્ષની અંદર સહાય મેળવવા માટે અરજી કરવાની રહેશે. તો મિત્રો, લગ્ન થયા પછી આ બે વર્ષની અંદર આ યોજના માટે અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના હેઠળ દિવ્યાંગતા ટકાવારી મુજબ લાભ આપવામાં આવે છે. તેમાં દિવ્યાંગતામાં અંધત્વ ધરાવતા વ્યક્તિને ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ, તો આ યોજના માટે લાભ મળવાપાત્ર રહેશે. આનુવંશિક કારણોથી થતા સ્નાયુ ક્ષયમાં ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. સાક્ષરતા ક્ષતિમાં એકોતેરથી સો ટકા હોવી જોઈએ. ક્રોનિક ન્યુરોલોજી સ્થિતિમાં પચાસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. સામાન્ય ઈજા જીવલેણ રક્તસ્રાવમાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. ઓછી દ્રષ્ટિ ધરાવનાર વ્યક્તિને ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. ધ્રુજારી સ્નાયુબંધ કઠોરતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. બૌદ્ધિક અસમર્થતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. હિમોગ્લોબિનના ઘટેલી માત્રામાં પચાસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. રક્તપિત્ત સાજા થયેલામાં ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. દીર્ઘકાલીન એનેમિયા પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. એસિડના હુમલાનો ભોગ બનેલામાં વ્યક્તિને ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. હલનચલન સાથેની અશક્તતામાં ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. સેરેબ્રલ પાલ્સી ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. વામનતામાં ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. માનસિક બીમારી દિવ્યાંગતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. બહુવિધ સ્ક્લેરોસિસ શરીરની પેશીઓ કઠણ થવાની વિકૃતિની દિવ્યાંગતામાં ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. ખાસ અભ્યાસ સંબંધિત વિકલાંગતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. વાણી અને ભાષાની અશક્તતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. ચેતાતંત્ર ન્યુરોની વિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ ક્ષતિમાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ.
બહેરો, અંધત્વ સહિત અનેક અપંગતામાં પચાસ ટકા કે તેથી વધુ હોવું જોઈએ. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આ પ્રમાણે ટકાવારી હોવી જોઈએ, તો તમને આ યોજનાનો લાભ મળી શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે સહાય દર કેવી રીતે મળશે, જેમાં આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે ત્યારે પચાસ હજાર પ્લસ બીજા પચાસ હજાર મળીને કુલ એક લાખની સહાય, તેમજ અને સામાન્ય વ્યક્તિ દિવ્યાંગ વ્યક્તિ સાથે લગ્ન કરે ત્યારે પચાસ હજારની સહાય મળવાપાત્ર રહે છે. તો મિત્રો, જો બંને દિવ્યાંગ વ્યક્તિ હોય તો બંનેને પચાસ પચાસ હજારની સહાય મળવાપાત્ર રહેશે અને બંનેમાંથી કોઈ એક જ દિવ્યાંગ વ્યક્તિ હોય તો કોઈ એકને જ પચાસ હજારની સહાય મળવાપાત્ર રહે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં કન્યા અને કુમારનું સિવિલ સર્જનનું દિવ્યાંગતાનું પ્રમાણપત્રની નકલ, ત્યાર પછી રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ, તે તે પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જરૂર પડશે. ત્યાર પછી અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કન્યા અને કુમારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારનું સિવિલ સર્જનનું દિવ્યાંગતા દર્શાવતું નો દાખલો, બંને સંયુક્ત લગ્ન વખતનો ફોટો, લગ્નની કંકોત્રી, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ ચેક અને લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યાં કરવી, તો મિત્રો આ યોજના માટે અરજી તમે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો, અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો મિત્રો આ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે જો તમારે લિંક જોઈતી હોય તો તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, જેમાં હું તમને લિંક આપીશ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.